Vadodara શહેરને સ્માર્ટ સિટી તો કહેવામાં આવે છે, પરંતુ Vadodara શહેરની જે આ કહેવાતી સ્માર્ટ સિટીમાં કચરાના ઢગલા અને ગંદા પાણી જ જોવા મળે છે. તેનાથી રહીશો પણ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. તેવી જ એક ઘટના સામે આવી, જેમાં હાથીખાના ગેંડા ફળિયા માળી મોહલ્લામાં રહેતા રહીશો ગંદા પાણીને લઈને પરેશાન છે. ઘણી વખત તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તેમની સમસ્યાનો ઉકેલ નથી આવતો. ત્યારે આજરોજ તેઓ રોષે ભરાયા છે. ઘણી વખત રજૂઆતો કરી છે, છતાં તેમની રજૂઆતો કોઈ સાંભળતું નથી. તમામ જે કહી શકાય કે રમઝાન મહિનો ચાલી રહ્યો છે, તેમાં પણ ગંદા પાણીના કારણે તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અનેક વખત રજૂઆતો કરાઈ છે, ખાડા ખોદીને જતા રહે છે, પરંતુ કોઈપણ સમસ્યાનું નિરાકરણ સરખું નથી કરવામાં આવતું. તેના કારણે જ તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તેમને અત્યારે રહીશો રોષે ભરાયા છે. તેમની માંગણી છે કે મોટી પાઇપલાઇન અને સરખી આ જે સમસ્યા છે તેનું નિરાકરણ વહેલામાં વહેલી તકે કરી આપવામાં આવે.
હાથી
કેટલા ટાઈમથી પાણી નહીં આવતું, શું કહેશો?
આ તો 6-7 મહિનાથી પાણીની એ જ પ્રોબ્લેમ છે ભાઈ. હવે હાથીખાનામાં પાણી આવતું નથી, ગંદુ પાણી બહુ આવે છે.
આપે કોઈને રજૂઆત કરી છે? કયું
સાહેબને રજૂઆત કરવા ગયેલા તો સાહેબ કીધું હાથી 8 6 નંબર, હા, કે પાણીની અમને જરી વ્યવસ્થા કરી આલો, સારું કરી લાઈન ખોદાઈ આપો, અમને પાણીની નવી લાઈન અમને કરી આલો, પણ કોઈ સાંભળતું છે નથી ભાઈ.
શું રજૂઆત કરી?
હવે શું, બહુ ગંદુ પાણી, આ પાણી રહ્યું, આ જ પાણી છે. હવે બાળકડા બીમાર પડ્યા છે, નાના નાના બાળકોને લઈને જમનાબાઈના દાખલ કર્યા છે બે છોકરાને, ને મારા ખુદના પોતરાને બી દાખલ કરેલો અમને 4 દિવસ પહેલા.
રોજા પણ ચાલે છે.
અને રમજાન ચાલે છે, રમજાનમાં જ્યારે બી રમજાન આવે ત્યારે પાણીની એ જ નથી થતું. હવે બંબા બે મંગાયા, પાણી અમારા હાથમાં આવતું નથી. કેટલી પબ્લિક અમારી મુસલમાન નાવા ધોવા જોવે, નમાજ પડવા જોવે, બધી જ વાતની અમારો કોઈ સવરત જ નથી કરતા સાહેબ લોકો. હવે શું કરવાનું?
જે રીતે આ કામગીરી તો નહીં ચાલુ.
તો અમને નવી લાઈનનું કંઈ કરી આલો સાહેબ.
આપનું નામ?
મુમતાજ.
ये हाथी खान गेंडा फड़िया मानी मोहल्ले में पानी च नहीं आता। ये खड्डे करके चले गए हैगे। ये रमजान महीने में बच्चे छोटे छोटे कैसे डोला लेके पानी भरने का, हमारे मोहल्ले में ऐसा करने का ना। हमारा उपवास है चालू है तो तुम्हारे थोड़ा समझने का, पानी के लिए आने का, ऐसा ये सब बराबर करके देने का, बड़ी लाइन डाल के देने के। गंदा पानी भी आता है, बच्चे बीमार हो जाते हैं, हम भी खुद भी बीमार हो जाते हैं। क्या 6 नंबर कुछ ये खड्डे खोद के चले गए, कोई आता भी नहीं है देखने के लिए। बस ये खड्डे ना पानी का बड़ी लाइन डाल दो, अच्छी व्यवस्थित ना चोखा पानी आवे। साजेदा।